નમસ્કાર.
શું નામ તમારું?
મુનાભાઈ ભીમાભાઈ.
કયું ગામ છે?
બાબાપુર.
તાલુકો?
અમરેલી.
જિલ્લો?
જિલ્લો અમરેલી.
અને આ કેની વાડી છે?
આ પરણભાઈ ધરમસિંહભાઈ સુવાગિયા.
પ્રવીણભાઈ ધરમસિંહભાઈ સુહાગિયા.
હા.
કઈ વેરાયટી છે કપાસમાં વાવેલી?
આ છે ફ્યુચર એવું કે કહે ને, new future.
New future, new future variety છે.
હા.
પ્રવીણભાઈ અત્યારે ક્યાં છે?
અત્યારે અમરેલી.
હા, બરાબર. અને ક્યારે વાવેલો કપાસ છે આ?
આ ગણેશ ચોથના દિવસે લાડવા ખાઈને.
ગણેશ ચોથના દિવસે કે અખાત્રીજ પછીની જે ચોથ આવે ત્યારે વાવેલો કપાસ છે આ, બાબાપુર ગામ.
બાબાપુર ગામ.
અને અત્યારે હાલ ઝીંડવા કમ્પ્લીટ છે, ફાલ કમ્પ્લીટ છે, સિરીઝ બંધ માલ છે. કેમ લાગી વેરાયટી?
વેરાયટી સુપર. વરસાદ ના આવે તો સારું.
તમારે વરસાદ જોતો નથી, પણ બીજા ખેડૂતોને તો જોતો હોય ને, એટલે વરસાદથી કદાચ ફાયદોય થઈ શકે. એ તો ફાલ તો પાછો આવે થોડો ઘણો ખરે તો એની સામે. વેરાયટી છે ન્યૂ ફ્યુચર, ગામ બાબાપુર, તાલુકો અમરેલી, સિરીઝ કમ્પ્લીટ.
દિવસે ક્યારેક મરજી પડે તો આવી જાય, એક વાર દિવસે મોટું જનાવર.